આખું ભારત જાણે ભક્તિમાં તરબોતળ થઈ ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અને કેમ ના હોય, આવો લાહવો જ્યારે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવ્યો હોય. તમે સમજી ગયા હશો, આજે આપણે વાત કરવાના છીએ પ્રયાગરાજમાં પિસ્તાલીસ દિવસ સુધી ચાલનારા મહાકુંભની. ભારતના ખૂણે ખૂણેથી લોકો મહાકુંભમાં સ્નાન કરવા માટે ઉમટ્યા છે અને હવે તેમાં આપણું Gujarat પણ બાકી રહ્યું નથી. જી હા મિત્રો, Gujaratમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો મહાકુંભના દર્શન કરવા માટે પ્રયાગરાજ જઈ રહ્યા છે. પણ આ બધાની વચ્ચે જે યાત્રાળુ પ્રયાગરાજ જઈ રહ્યા છે તેમના માટે એક ચિંતાના સમાચાર છે, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવેલ મહાકુંભનો લાભો લેવા માટે Gujaratના લોકો ઉમટી પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. દરરોજ હજારો અને લાખો લોકો પ્રયાગરાજ જઈ રહ્યા છે, પણ તેની વચ્ચે મુસાફરીના સતત વધી રહેલા ભાવ એ શ્રદ્ધાળુઓ માટે ચિંતાનો વિષય બન્યો છે. આમ જ્યારે સામાન્ય દિવસોની વાત કરીએ તો અમદાવાદથી પ્રયાગરાજ જવાનું એરલાઇનનું ભાડું લગભગ પાંચથી છ હજાર રૂપિયા હોય છે, પણ હાલમાં જોવા જઈએ તો સામાન્ય રીતે એક ટિકિટનું ભાડું લગભગ સાઠ હજારને પાર પહોંચ્યું છે, જેને લીધે સામાન્ય પરિસ્થિતિના લોકોની મુશ્કેલી વધી ગઈ છે અને તે મહાકુંભનો લાભો લેવા માટે વધારે પડતો ખર્ચ કરીને પણ જઈ રહ્યા છે. બીજી તરફ ટ્રેનમાં મુસાફરી કરવા ઈચ્છતા લોકોને ટ્રેનમાં જગ્યા નથી મળી રહી અને બાય રોડ જવું એ ઘણું લાંબુ પડી જાય છે, જેને લીધે લોકો માટે વિમાનમાં જવું સરળ રહે છે, પણ એરલાઇનની ટિકિટમાં થઈ રહેલો સતત વધારાને કારણે લોકો પાછા પડી રહ્યા છે. આ ભાવ વધારાનો પડકાર કરતા વિશ્વ હિન્દુ પરિષદે એરલાઇનના ભાવ ઓછા કરવા માટે વડાપ્રધાનને પત્ર લખી ભાડું ઘટાડવા માટે અપીલ કરી છે અને લોકો ઓછા ખર્ચે મહાકુંભનો લાભો લઈ શકે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવાની પણ માંગ કરી છે. મળતી માહિતી અનુસાર હાલમાં અમદાવાદથી પ્રયાગરાજ જતી ફ્લાઇટનું ભાડું જોવા જઈએ તો એર ઇન્ડિયાનું ઓગણસાઠ હજાર, ઇન્ડિગોનું પિસ્તાલીસ હજાર અને સ્પાઇસ જેટનું ચાલીસ હજાર જેટલું લગભગ જોવા મળ્યું છે. અને વધતા જતા ટિકિટના ભાવને કારણે ઓછા લોકો મુસાફરી કરી શકશે, જેના લીધે આડકતરી રીતે તેની અસર ટુરિઝમ પર પણ જોવા મળશે. તમારું શું કહેવું છે? શું વિશ્વ હિન્દુ પરિષદના પત્રની અસર થશે કે પછી એરલાઇન ભાડું યથાવત રહેશે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.